જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય જેમાં સંસ્કાર વર્ણન ગરુડ ગરુડ પુરાણ એ અને ભગવાન વિષ્ણુ વચ્ચેનો વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલા અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે

માણસ જાણે યા અજાણે યમની યાતનાઓનો ભોગ ન બને એ માટે કયા ઉપાયો છે તે મને જણાવો સંસારરૂપી મહાસાગરમાં ડૂબતા દુઃખી આત્માઓને પાપથી નષ્ટ બુદ્ધિવાળા વિષય વાસનાથી નષ્ટ આત્માવાળાના ઉદ્ધાર માટે હે કેશવ પુરાણોમાં જે જે ઉપાયો બતાવ્યા છે એ મને વિસ્તારથી જણાવો જેનાથી માનવીની સદગતિ થાય અને બિચારા જીવને યમની યાતના ભોગવવાનો વારો ન આવે અને સીધો જ સ્વર્ગમાં જઈને મોક્ષ પામે ગરુડજીના પ્રશ્ન સાંભળી ભગવાન શ્રીહરિ બોલ્યા કે હે ગરુડ મોતને કર્મ વિધાનને અંતર્ગત જે કંઈ પણ બનાવ્યું એમાં પુત્ર પ્રાપ્તિનું મહત્વ અતિ વધારે છે કેમ કે જેના ઘરમાં પુત્ર હોતા નથી એમની ભયંકર રીતે દુર્ગતિ થાય છે પુત્રવાળા ધર્માત્માઓની ક્યારેય દુર્ગતિ થતી નથી જે પુરુષ પોતાના કોઈ કર્મના પ્રભાવથી પુત્રની પ્રાપ્તિમાં અસમર્થ રહે છે એને પુત્ર પ્રાપ્તિના સાધનો એકઠા કરવા જોઈએ

પુનમા કનરકની ઘોર યાતનામાંથી બચાવે છે આથી એક ધર્વાતના પુત્ર જ આખા કુળનો ઉદ્ધાર કરી શકે છે આ ખૂબ જ જૂની પદ્ધતિ છે એક પુત્ર જ સમસ્ત લોકોને જીતી લે છે પુત્રનું મુખ જોઈને જ પિતા ફક્ત ઋણમાંથી મુક્ત નથી થઈ જતા પરંતુ તે આ ક્રમથી પોતાનું મુખ જોઈને અન્ય ઋણો બલકે એ સત્ય છે કે પુત્રનું મુખ જોઈને મનુષ્ય સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને યમરાજમાં અનેક બંધનોમાંથી મુક્ત થઈ જાય છે બ્રહ્મ વિવાહથી લાવવામાં આવેલી પત્નીથી થતો પુત્ર પિતાને ઉધ્ધર્વ લૂપમાં પહોંચાડે છે વગર વગરલગ્ન સ્ત્રીથી જે પુત્ર થાય છે તે અધોગતિ એટલે કે નરખમાં લઈ જાય છે આ તથ્યને જાણીને મનુષ્ય પરજાતિની કન્યા સાથે વિવાહ ક્યારેય ન કરવો જોઈએ હે ગરુડ એક જ જાતિના સ્ત્રી પુરુષથી જે ઓરસ પુત્ર થાય છે તે શ્રાદ્ધ દાન વગેરેથી પિતૃને સ્વર્ગમાં પહોંચાડે છે

વિધિવત યજ્ઞ કરતા દાન આપવામાં દાનેશ્વરી લક્ષ્મીવાન બ્રાહ્મણોનો પરમ ભક્ત સાધુના પ્રેમાળ અને ચરિત્ર આચાર તથા ગુણોથી યુક્ત હતો અને દયા તથા દાક્ષિણ્યથી યુક્ત ધર્મથી પોતાના ઓરસ પુત્રની સમાન પ્રજાનું પાલન કરતો હતો અને દંડ આપવામાં યોગ્ય અપરાધીઓને દંડ આપીને તે રાજા નિત્ય ક્ષત્રિયોના ધર્મમાં તત્પર રહેતો એક દિવસે આ મહાબળવાન રાજા સેના સહિત શિકાર કરવા માટે ગયો

તેમ બાણ સુસલાતા મારતું હરણ ને વિંધીને આર પાર નીકળી ગયું પણ આ શું એ હરણ રાજાના બાણ ને લઈને અદ્રશ્ય થઈ ગયું એ હરણના ના ટપકેલા લોહીના ચિહ્નોના આધારે રાજાએ પીછો કર્યો અને પીછો કરતા કરતા રાજા એક અન્ય વન પ્રવેશી ગયો ભૂખ તરસ સુકાયેલો કંઠ થાક એ અર્થ બેભાન જેવો થયો રાજા એક જળાશય પાસે પહોંચી ઘોડા સમેત સ્નાન કર્યું કમળ વગેરેના ગંધથી સુગંધિત શીતળ જળ પીધું ત્યારબાદ બધું વાહન રાજાએ આરામ કરવા માટે ચારે તરફ નજર દોડાવી ત્યાં એની નજર એક વિશાળ વર્ત વૃક્ષ પડ્યો તે અતિ શીતળ છાયાવાળું અને મોટી મોટી વિશાળ ડાળોથી ખૂબ જ વિસ્તૃત અને અનેક પ્રકારના પંખીઓના સમૂહથી શોભતું એ વૃક્ષ હતું સૌથી ઊંચું અને મોટું હોવાના કારણે એ વૃક્ષ જંગલની ધજાની માફક જણાતું હતું થાકેલો રાજા એના થડની પાસે પહોંચતા અર્ક નિંદ્રિત અવસ્થામાં આવી ગયો ત્યારે ત્યાં એ રાજાને ભૂખ અને તરસથી પીડાયેલ વ્યાકુળ ઇન્દ્રિયો અને અસ્તવ્યસ્ત વાળવાળો મેલા ચોળાયેલા કપડાં અતિ ભયાનક કુબડો ઊંચા અને દુર્બળ એવા પ્રેતને જોયો અતિશય બિહામણા અને ડર ઉપજાવે એવા પ્રેતને જોઈ બપરુ વાહન અતિ આશ્ચર્ય પામ્યો એ પ્રેત પણ ઉત્કંઠિત થઈને રાજાની નજીક આવ્યો અને હે ગરુડ પ્રેતે એ સમયે રાજાને કહ્યું હે રાજન આત્મા દર્શન માત્રથી મેં પ્રેતભાવ છોડ્યો છે અને પરમ ગતિને પામ્યો છું હે મહાબાહો આપના દર્શનથી આજે હું અતિ ધન્ય થયો છું રાજા એ પ્રેતને કહ્યું હે પ્રેત આ કાળો બિલાડા જેવો કલર મોટું ભયાનક અને અને લોકો જ ડરી જાય તેવું મુખ અતિખોર દેખાવ આવું મોટું અમંગળ પ્રેતત્વ તને કયા કર્મને પરિણામે પ્રાપ્ત થયું છે તું તમને આ પ્રેતત્વ મળવાનું કારણ જણાવ તું કોણ છે અને કેવું દાન કરવાથી તારું આ પ્રેતત્વ દૂર થાય તે મને જલ્દીથી થી જણાવ પ્રેતે તરત જ જવાબ આપતા કહ્યું હે દયાળુ રાજા હું તમને શરૂઆત થી અંત સુધી તમને સઘળું જણાવું છું મારું પ્રેત બનવાનું કારણ જાણીને તમે મારા પર દયા કરવાને તરત જ તૈયાર થઈ જશો સગળી સંપત્તિઓથી ભરપૂર વેદિશ નામનું એક મહાનગર છે જે અનેક પ્રકારના જનપદો તથા રત્નોથી ભરપૂર છે જ્યાં અનેક જાતના લોકો વસે છે તેઓ ધન ધાન્યથી અતિ સમૃદ્ધ છે અહીંના મકાનો મહાલયો મહેલો વગેરેની શોભા અતિ ન્યારી છે વળી અનેક ધર્મોમાં ઊંડો રસ લેનારા ધર્માત્મા લોકોનો વસવાટ છે હે રાજન એ નગરમાં દેવનું પૂજન કરતો હું રહેતો હતો હે રાજન હું વૈશ્ય જાતિનો છું મારું નામ સુદેવ છે હવનથી દેવતાઓને અને પિંડ દાનથી પિતૃઓને સંતુષ્ટ કરતો હતો અનેક પ્રકારના દાન આપીને મેં બ્રાહ્મણોને અતિ સંતુષ્ટ કર્યા હતા આ સિવાય ગરીબ આંધળા પાંગળા સંતુષ્ટ કર્યા હતા પણ હેરાજન મારું આ દેવયોગથી નિષ્ફળ ગયું ગયું શાને કારણે નિષ્ફળ તે હું તમને જણાવું છું મારે સંતાન મિત્ર કે ભાઈ જેવું કોઈ સગા સંબંધી ન હતો જે મારે ઉતરવ દેહાદિક એટલે કે પિંડ દાન ક્રિયા કરે હેરાજન જેનું સોળ માસિક શ્રાદ્ધ થતું નથી એને સેંકડો શ્રાદ્ધ કરવા છતાંય એનું પ્રેતત્વ નાશ પામતું નથી માટે હે દયાનિધિ રાજેન્દ્ર તમે મારા પિંડદાનની ક્રિયા કરી મારો ઉદ્ધાર કરો કેમ કે રાજા આ જગતમાં તમામ વર્ણોનો ભાઈ કહેવાય છે તેથી હે રાજન આપ મને તારવાનો ઉપાય કરીને મોક્ષ અપાવો અગર આપ મારી પાછળ પિંડદાન કરશો તો મારી જરૂર સંગતિ થશે અને પ્રેતીઓની માંથી મારો અવશ્ય છુટકારો થશે હું તમને અઢળક ધન સંપત્તિ આપીશ હે બહાદુર રાજા જો આપ મારું પ્રિય કરવા ઈચ્છતા હો તો આપને અવશ્ય એવું કરવું જોઈએ ભૂખ અને તરસના દુઃખના કારણે પ્રેતપણું મારા માટે અતિશય યાતના તથા દુઃખદાયક છે આ વનમાં સુંદર સ્વાદિષ્ટ ફળો છે અને શીતળ જળ હોવા છતાં પણ હું ભૂખથી પીડિત છું એક સ્વાદિષ્ટ અને અતિ મીઠા ફળોને ખાઈ શકતો નથી કે શીતળ જળનું પાન કરી શકતો નથી હે રાજા પ્રથમ મારો ઉદ્ધાર કરવા માટે તમે નારાયણ બલિ કરો પછી બીજા અન્ય સર્વ કર્મ કરજો આથી ચોક્કસ મારું પ્રેત બનુ નાશ પામશે એમાં કોઈ શંકા સ્થાન નથી વેદ મંત્ર પઠન તપદાન તથા તમામ જીવો પર દયા ભાવ ઉત્તમ પ્રકારનું શાસ્ત્ર જેમ કે રામાયણ ગરુડ પુરાણ મહાભારત આદિ સાંભળવું વિષ્ણુ ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા સજ્જન માણસો સાથેનો સત્સંગ આ તમામ બાબતો પ્રેત યોનીના નાશ માટે હોય છે એવું મેં સાંભળ્યું છે એમાં પ્રેતત્વનો જલ્દીથી નાશ થઈ જાય છે અને શીઘ્રતાથી પ્રેતને મોક્ષ મળે તેવી વિષ્ણુ ભગવાનની પૂજાની હું તમને વિધિ સ્તરની વાત જણાવું છું ન્યાયથી એકત્રિત કરેલું સોનું લઈને હે દયાળુ રાજન એક નારાયણની પ્રતિમા બનાવો એને બે પીળા વસ્ત્રો તથા તમામ આભૂષણોથી શણગારો ત્યાર પછી અનેક પ્રકારની પવિત્ર નદીઓના જળથી પ્રતિમાને સ્નાન કરાવીને સિંહાસન પર એનું સ્થાપન કરીને પૂજન આ પ્રતિમાના પૂર્વ ભાગમાં શ્રીધર દક્ષિણમાં પશ્ચિમમાં વામનદેવ અને ઉત્તરમાં ગદાધર અને મધ્યમાં બ્રહ્મા તથા મહેશ્વર વગેરે દેવનું સ્થાપન કરીને એમનું ધૂપ દીપ ફૂલોથી વિધિસર અલગ અલગ પૂજન કરવું ત્યારબાદ પ્રદક્ષિણા કરી અગ્નિમાં દેવતાઓને તૃપ્ત કરી

રાજાએ વધારે જાણકારી મેળવવા પૂછ્યું હે પ્રેત પ્રેત ઘટનું દાન કેવી રીતે કરવું એની વિધિ કઈ છે સગા જીવ ઉપર દયા કરીને પ્રેતની મુક્તિ અપાવવાવાળા વાળા વરદાનની સંપૂર્ણ વિધિ મને જણાવ આથી પ્રેતે કહ્યું હે દયાળુ રાજન આપ એક ચિત થઈને સાંભળો આવા સુંદર દાનથી પ્રેતપણું સમાપ્ત થઈ જશે અને તેને તરત જ પ્રેતીઓની મુક્તિ મળી જશે

તથા શ્રી હરિ અને અવિનાશી ભોળા શંભુનું આવાહન કરવું અને પૂજા કરવી પૂર્વ વગેરે દિશાઓમાં અને ખડાના કાંઠલામાં ક્રમશઃ લોકપાલોનું પૂજન કરવું હે રાજન ધૂપ દીપ ફળ અને ચંદનથી વિધિપૂર્વક આ સગા દેવનું પૂજન કરીને શ્રી હરિની પ્રાર્થના સ્તુતિ કરીને દૂધ અને ઘી સહિત સોનાના આ ઘડાનું યોગ્ય બ્રાહ્મણને દાન કરવું મહાપાતકોનું નાશ કરનારું આ દાન સગળા દાનોમાં સર્વશ્રેષ્ઠ છે આથી હે રાજન પ્રેતત્વ દૂર કરવા માટે પ્રેતની સાથે રાજાની સેના તેને શોધતી શોધતી ત્યાં આવી પહોંચી આ જોઈને પ્રેતે રાજાને અમૂલ્ય રત્નો આપી નમસ્કાર કરી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા ત્યાર પછી રાજા પોતાની સેના સાથે નીકળી પોતાના નગરમાં આવ્યો અને શુભ દિવસ જોઈને પ્રેતે જેમ કહ્યું હતું એ રીતે સઘળું કર્યું હે ગરુડ રાજાએ એ અધર્વ દેહ ક્રિયાઓ પ્રેત મુક્તિ અપાવવા માટે કરી પછી એના પુણ્ય પ્રભાવથી પ્રેતનો પ્રેતયોનીમાંથી તરત જ છુટકારો થયો અને સ્વર્ગમાં ગયો બીજાના દ્વારા અપાયેલા શ્રાદ્ધદાનથી પણ પ્રેતને અતિશય ઉત્તમ ગતિ પ્રાપ્ત થઈ આથી જો પુત્ર દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ તર્પણથી પિતાની સંગતિ થાય તેમાં શી છે

ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ